અને આજે તો કોલેજના છોકરા છોકરીઓ માય કાંગલો, બટન ખુલ્લા, પાંસળીઓ દેખાતી હોય, પેન્ટ આટલે પહેરે હો, લો વેસ્ટ. હાલા તારે વેસ્ટ જ ક્યાં છે? અને પછી કૂતરું પાછળ પડે ને તો કે લે કરડી જા, દોડી ના કે. પાનના ગલ્લા ઉપર ઊભો હોય, દેશ માટે કંઈક કરવું છે. અરે સાલા તારા માટે કર, દેશ છો ચૂલામાં જતો, તું તારું કર. ખાલી ખાલી સપનાઓ, ખાલી ખાલી વાતો. નરેન્દ્રભાઈ આવી ગયા, તું આવી જા, એ તો છો આયા. સુલતાને ત્રણસો કરોડનો ધંધો કર્યો, તું ત્રીસ રૂપિયાનો કર, સુલતાને છ કર્યો. ખાલી ખાલી વાતો, બધું બીજાને બતાવવા જીવવાનું. સંજયભાઈ ઘરે આવે ને તો નવી ચાદરો, હા હા, અને આપણે ફાટેલી મૂંગતા હોઈએ. સંજયભાઈ ઘરે આવે તો નવા કપડા કાવી, બોન ચાઇના, અને આપણે કાનો તૂટેલો હોય ને રકાબીમાં પીતા હોય. ઘરમાં જૂના કપડા તમે જોજો, તમારા પપ્પા મમ્મી બધા ઘરમાં, પપ્પાને તો ગંજીમાંથી શ્રીલંકા નકશો દેખાતો હોય, મમ્મી હોય તો પાછળ ચણિયાનો છેડો લટકતો હોય. ઘરમાં કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. અને બહાર જાય એટલે એકદમ નવા કપડા. તમે જુઓ, તમે આપણે બધા દુખી છીએ કેમ કે ખોટું બહાર જશો ને એટલે તમે તરત હા નવો ડ્રેસ, નવા કપડા. અને ઘરમાં આવે એટલે કલર ઉતરી ગયેલો હોય, બાયમાં અહીંયા કાણું પડી ગયું હોય, મોજામાંથી અંગૂઠો બહાર હોય. એટલા તમને ખબર છે આપણે ઘરમાં કેમ કંટાળી? ખરેખર ઘરમાં નવા કપડાં પહેરવા જોઈએ. મારી વાઈફને કીધું ઘરમાં નવા કપડાં પહેર, કેમ? મેં કીધું તું મને ગમવી જોઈએ, ગામને ગમવી જોઈએ, આ કરવાની જરૂર છે. જિંદગીને આપણે લોકો બીજાને બતાવવાનું જીવીએ છીએ. આપણને બીજાને બતાવવાનું જીવવાનું શીખવાડવામાં આવ્યું છે. સાહેબ તમને ખબર છે, તમને ત્રણસો ધર્મ અને ત્રણ હજાર સંપ્રદાયો આપણા મગજની પથારી ફેરવી નાખી. તમને ખબર છે પાપ અને પુણ્યની વ્યાખ્યા શું છે? એક જ લીટીની વ્યાખ્યા છે સાહેબ. જે બીજાને બતાવવા કરો ને એ પાપ અને પોતાને બતાવવા કરો ને એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે સાહેબ. આખી ટ્રેનિંગ, આખી એજ્યુકેશન સિસ્ટમ, આખી સોસાયટીએ એ જ તૈયાર કર્યું કે બીજાને બતાવવા જીવો. હા, મને ગમે છે હું નવા કપડાં પહેરું, that's all, પણ હું ઘરેથી નીકળું કોઈ શું કહેશે માટે હું નવા કપડાં પહેરું તો એ બેવકૂફી છે.